એનો બાવો દેખાય હે, ભૂતળું દેખાય હે.
વાણી.
આંખ્યું થાકી જાય રે, પોરો આપ, પાણી બાણી આપ.
આંખું બતાવવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યાર વાગી ગયા છે અગિયાર અને જયદીપ જ્યાં છે યતરાજના સ્કૂલેથી લેવા, અને મારે છે ને જો મકાઈ બાફવાની છે. કાલ આપણે છે ને મકાઈ લાયા હતા ને તો એ બાફવાની છે અને ચેવડો બનાવવાનો છે. તો જયદીપ જોડે ચીઝ મંગાવ્યું છે, હવે લઈને આવે ને તો ભલે, નહીતર પછી એમનામ આપણે બનાવી નાખશું મકાઈની ભેળ. જયદીપ આવતા રહ્યા છે યતરાજને સ્કૂલેથી લઈને અને એ ભાઈ ખાય છે વાટકા. અને આ છે ને જો ટી શર્ટ અમે છે ને ઉત્તરાયણ પહેલા લીધું હતું અને પેન્ટ પમદી લઈ આયા. કાળા દેખાવ ઇન પા પ્રકાશ સામો આવે,
હે, એમ તો ખાવો પડી ગયો પતંગ ચગાવી.
કાળા દેખાવ. તો કોને કીધું તું?
હા, કોરસા એવો થઈ જાવ તો પતંગ તો શકશે હો.
ઓલી વાંદરા ટોપી પહેરી લેવાય ને તમારે,
એ કઈ નહીં કહેવાય.
વાંદરા ટોપી પહેરી લેવાય, ચશ્મા પહેરી લેવાય, એટલે છે ને મોઢું કાળું પડે
કુદરતી કલર છે, કુદરતી કલર છે.
હવે ઓલી બટન ટોની છે
આપણી નથી.
તો
તો જો આપણી મકાઈ છે ને બફાઈ જવા આવી છે, તો આપણી ભેળ થઈ જશે રેડી, એટલે આપણે ખાઈ લેવી.
હું જઈને આવું.
અને યતરાજને જો ચીઝ વગરની ખાવી હતી એટલે એને એમનામ કાઢી દીધી છે. અને આજ છે ને ઝીણી સેવ નથી એટલે મોટી સેવ હતી ને તો થોડીક મોટી સેવ નાખી દીધી છે, પણ ઝીણી સેવ હોય ને તો અંદર મસ્ત મિક્સ થઈ જાય, મોટી સેવ થોડુંક કેવરાવે. તો આપણે ખાઈ લેવી. અને જયદીપ બહાર જ્યાં સુધી આવશે તારી એમને ખાવી હશે તો બનાવી દેશું. મકાઈ બાફેલી એમનામ રાખી છે, તો હાલો આપણે ફટોફટ ખાઈ લઈએ. અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને આપણે જવાનું છે અત્યારે છે ને દવાખાને આંખું બતાવવા જવાનું છે. હું કહેતી હતી ને મને છે ને થોડુંક ઓછું દેખાય છે, તો આજ બતાવી આવી. બરોબર જઈને જ્યાં થઈ ગયા તૈયાર, બરોબર ને?
હમ
બાડી થઈ જઈને બતાવી આવી એમ.
હમ
હું કે છે યતરાજ
મમ્મી મન તો દત્તમ દેખાય. મમ્મી છે ને જેમ ઓલા વાળા સેમ હાંટી હોય ને એવી જ છે.
જા ને હવે ગાંડા. તો હાલો અત્યારે જવી, થોડુંક આઘું છે એટલે થોડીક વાર લાગશે. અને અહીંયા કેસ છે, કેસ લખવાનો કાંઈ નહીં. હાલો ત્યાં જઈને પછી આપણે વિડીયો ઉતારાશે તો ઉતારશું, નહીંતર પછી નહીં ઉતારવી, ઘરે આવીને વાત. તો જો અત્યારે છે ને આપણી પહોંચી જશે આ દવાખાને અને કયા માળે જવાનું છે ને એ ખબર નથી, એટલે પહેલા પૂછી લેવી પછી આપણે જાવી.
ક્યાં કઈ ગયો ગપો?
ગામમાં જઈને પૂછ્યું તો કે શિયાળામાં
તો જો આપણે છે ને આંખ બતાવી દીધી છે અને હવે છે ને જે ટીપા લખી આપ્યા છે ને ટીપા જયદીપ લેશે, પછી આપણે જઈ ઘરે ટીપા લઈને આવે ને પછી. તો જો આપણે છે ને દવાખાનેથી આવતા રહ્યા છીએ ઘરે અને છે ને જેટલા બધા નંબર છે, કેટલા છે જયદીપ?
નંબર ને હૈદ બાય
હમ હવે બહાર છે ને આટલા બધા કોઈ નહીં હોય
હૈદ બાય છે.
તો.
મૂળ છે અડધું નંબર, એમાં કે આગળનો બાવો દેખાય, ભૂતળું દેખાય. હવે પછી એને જોવું હોય થઈને અહીંથી એક કિલોમીટર લાંબુ આગું હોય, હવે ના કેમ માણા દેખાય કોણ છે એ?
એમાં એવું થાય, હું છે ને આમ જતી હોય ને તો કોક આવતું હોય ને તો મને એમ થાય કોક આવે છે, પણ આમ મોઢું ક્લિયર બનશે ને દેખાતું નહોતું એમ.
તો કોઈ દિવસ ભટકાણી જ નહીં તું.
આવે છે એવી ખબર પડે, કોણ છે એવી ના ખબર પડે.
આગળ આવે, સામે આવે તો આગું વહી જાવ એ ખબર પડે કા?
તે ચેદુના છે ને બતાવવા જવું જવું કરતા હતા તા જ્યાં તેમને કીધું અડધો પોણો નંબર છે, નોર્મલ છે, ચશ્મા બનાવડાવવા હોય તો બનાવડાવવાના, ના બનાવડાવવા હોય તો કાંઈ નહીં. અને આ ટીપા આપ્યા છે, એ ટીપા ત્રણ ચાર ટાઈમ પાડવાના છે. અને વિડીયો એડિટ કરવા બેહવી એટલે ફોનમાં એક ધારું જોવાનું થાય, એ કે અંજવાળું હોય ત્યાં બેહવાનું, બહુ આંખું ખેંચાય અહીંયા નહીં બેહવાનું. અને થોડીક વાર ઊભા થઈને આટો બાટો મારી લેવાનો, એક ધારું ફોનમાં જોઈ રહ્યો ને એટલે એ કે તમારી આંખું થાકી જાય છે. બીજું કાંઈ કે નંબર એટલા બધા નથી, નોર્મલ જ છે, પણ એ કે આંખું થાકી જાય ને એટલે એવું થાય એમ.
આછું જોવાની
આંખ્યું થાકી જાય રહીને પોરો આપ, પાણી બાણી આપ,
બાલી આછું જો, આની આછું જો, બાલી આછું જો.
પાણી બાણી આપ.
તારે આંખું શું છે?
બાલ મોટી છે, આ નાની થોડી.
એની મોટી છે કે મારી મોટી છે?
કોઈ
અમાર બે માં આંખું મોટી કોની છે?
હેતરાજની.
યતરાજની મોટી છે?
હા રે, હેતરાજની મોટી હોય ને આંખ્યું જો.
ના, મીંદડી જેવી છે તમારી.
મારે જેવી હોય એવી મને બધું દેખાય. અહીં ચાંદા મામા દેખાય જો, બરોબર?
ચાંદા બાબા બધાને દેખાયો.
તો સૂરજ હોતન દેખાય એટલે આ ગયું આમ દેખાય મને, ચોખ્ખું દેખાય એમ પાછું.
આ છે ઓલું બિલ્ડિંગ રહ્યું ને ત્યાં.
ચાંદા મામા ઉપર એક બે આવે, એક ડોશમાં બેઠા હોય, બાજુમાં બકરી બાંધી હોય, એ હોતા દેખાય
ઈ પેલાની કહેવત છે, પેલા બધા એમ કેતા જો ઓલા ઓલો ખીદડો હે, એની પડખે એક બકરી બાંધી હે, અહીંયા ટોપલી લઈને ડોસમાં બેઠા હે, ઈ બકરી લીંડી કરે ને નીચે ના પડવા દે, પડવા દે ને.
મને. બતાય તે જોયેલું દેખાય તને?
હન હન
તો હું ના જોરાવા દે એ ઠેઠ દેખાય
બકરી લીંડી કરે ને નીચે પડે ને તો જે મરેલા છે બધા પાછા આવતા રે, પેલા એવું કેતા. તમે સાંભળેલું છે એવું?
ને આવડી એમથી રીંડી કરે બકરી.
પેલા એવું કહેતા, એમ સાંભળેલું છે તમે?
કોને મેં મને હા ભેગું હોય તારે વિચાર ને
તમે એમ નહીં, સાચું એ બધા પાછા આવતા રહ્યા હોય તો બધા હમય રે ખરે બધે.
કાં અમે થોડા એટલા તો એને હમાતા
હમ Surat માં જ્યાં આમ જેટલા મકાન મકાન મકાન, તમને તે જગ્યા જોવા ના મળે એટલું આમ જ્યાં જ્યાં ખેતર હતા ત્યાં એટલું નવું નવું ડેવલપમેન્ટ થાય છે કે બિલ્ડિંગ જ એટલા બેન બેન કરે છે.
હવે આવું.
આમ જઈ જગ્યા જ નથી ને તોય માણસને ભાડે મકાન જોતું હોય તો મકાન નથી મળતું હતું.
જાય હે એટલા ને આવે છે એટલે.
આવે છે એટલા. કાંઈ નહીં, હાલો ચા પાણી કરી લેવી. પછી કાલ બેડશીટ લાયા છીએ, બદલાવા જવું છે. બહુ ગમતી નથી. અમારે આવું હોય જો એકવાર લઈને આવીને એમાં કોઈ દી કામ પૂરું થાય નહીં, બદલાવા જવું જ પડે તો જ હક થાય.
તો પોતે ન ગમતી હોય તો લાવ્યા શું લેવા?
તો મેં જ કીધું નથી ગમતી. તમે હવાર મેં પાથરીને બતાવી તો તમકો નહીં થારી, એટલે મેં તો બદલાઈ આવ.
મેં કીધું એમ કે મને નહીં ગમતી એમ.
હા હા
સારું, આ મને નહીં ગમતી, તે મને એવું જ કીધું.
હા હા, તે એમ તો કીધું.
તે તારું કીધું, મારું નહીં. મેં તો મારો જવાબ આપ્યો.
હા તે પણ મન એમ નહીં, મને મન થોડુંક હચું ડચું થતું જ તું, અને એમાં મેં તમને પૂછ્યું તમને પૂછ્યું તમે ના પાડી તો મને સારું ફાવ્યું.
તો આપણે લાવ્યું શું લેવા? તો પછી લાવ લાવવાનું કેમ? ન ગમતું શું લેવા લાવો?
બરોબર. એમાં એવું થયું, મેં કાલ જોયું ને મને એમ થયું આવો કલર મેલો ઓછો થાય સારો છે, એટલે મેં લીધો. અને પછી છે ને મેં કાપડ આમ જોયું ને તો મને બહુ કંઈ સારું ના લાગ્યું, એટલે મેં બદલાઈ આવ્યું.
તો સો રૂપિયામાં કઈ ઘરે ન આવે.
તો થોડી સો રૂપિયાની આવી છે, લે ચારસો રૂપિયાની છે.
જો
હવે ચાર ચાર રૂપિયા નહીં આવે,
તો આપણે સો રૂપિયામાં
સો રૂપિયાનું શું આવે? નેપકીન આવે છે સો રૂપિયાનો.
ચાર રૂપિયાનું હો.
તો બસો ત્રણસો નાખીને સારું થઈ જાય કાંઈ એટલા
તે આપણે હારી જ લાવી છે, દર વખતે હેન્ડલૂમમાંથી જ લાવી છે. આ કાલ વાળી વજન ઉપર હતી જ લઈને આવી.
રેવાય જ નહીં આપણે, ખબર હોય.
એમ નહીં, આમ જુઓ,
આમ જોવો યતરાજના મોઢે ફોડલ્યું બસ. તો
હરી ગયો હે
ચાર પૈસા ઓય.
ઈ જો બે બાપ દીકરો નાસ્તો કરવા બેઠા છે, એમને નાસ્તો કરવા દેવી.
ના ખાવ ને અંજીર
ઈ અંજીર આમ હુકાઈ જેલા નથી લાગતા એલા તમને અડધા
બાય આવે, મને ભાવતા નહીં.
નહીં. આપણે અહીંથી લાયા હતા ની હારા હતા, આમાં કઈ બહુ દમ નથી એવું થયું છે. અડધા હુકાઈ જેલા ને અડધા હારા ને એવા છે.
તો જાણે રહેતા હોય ને રહેવાય.
હમ બીજે ના લેવા જવાય એમ. આ અંજીરિયાની જો આમ પરમ દિવસે તે પાંચસો અંજીર લાયા.
આ બનાવ્યું કેટલો ટાઈમ થયો?
કોને ચા ઉત્તરાયણ પેલા મને જયારે યાદ આવે તે ખાઉં છું ને.
બનાવ્યું છે ને બસો ત્રણસો ગ્રામ ને એમાં તે ટાઈમ મળે તો ખાવાનું.
ઈ તેવું જ હોય તાર સાંભળે તાર ખાવાનું. મારે હાલતા ચાલતા ખાવાની મારે ટેવ નહીં, એટલે મને ના યાદ આવે.
આમાં આદા વખતનો બધું પીડ્યું છે, નહીં નવું.
મારે છે ને હું બપોર જો હરખી રીતે જમી લઉં પછી બપોર ઉઠીને ચા પીવા જોઈએ, પછી ચારકના ભૂખ લાગી હોય ને તો હું બપોર પછી કંઈક નાસ્તો કરું કે ખાઉં, નહીંતર પછી ડાયરેક્ટ સાંજે. એટલે મારે છે ને ઘડીએ વડીએ નાસ્તો કરવાની ટેવ નહીં, એટલે મને ગમે એ વસ્તુ પડી હોય ને તો હટ લઈને યાદ ના આવે ખાવાની કે આ ખાવું છે એમ. એટલે અમારી મમ્મી છે ને હું દેહમાં જાઉં ને તો એ ખીજાય કે તા હાલતા ચાલતા ખાવાની થોડીક ટેવ રખાય તો હારા થાવ. એવું. હાલો ચા પી લેવી. અત્યારે વાગી ગયા છે છ અને આપણે ફાઇનલ બેડશીટ બદલાઈ અને આવતા રહ્યા છીએ. અને જો આ બેડશીટ પાથરીને એ બેડશીટ આપણે અત્યારે લાયા છીએ, મેં જોવા હાટું ખાલી પાથરી છે. તો જો આ બેડશીટ આપણે લાયા, હવે મેલી થાય તોય ભલે જે થાય એ. બાકી અમે છે ને કાલ જે લાયા હતા એવા કલરમાં કોઈ દી આમ વાપરેલી યુઝ નથી કરેલી ને એટલે નહોતો ગમતો એવો કલર. અને બેડ ઉપર તે પાથરીને તે આમ છે ને બધું કાળું કાળું જ લાગતું હતું, એટલે મેં કીધું હાલો બદલાઈ આવી. તો ફાઇનલ આજે આ બેડશીટ આપણે લઈ લીધી છે અને ઓલા કરતાં મને તો આ થોડીક ગમે છે. તો હવે એને ધોવા નાખી દેવી પહેલાં. જો અત્યારે વાગી ગયા છે અગિયાર અને હમણાં જયમાતા વીડિયો ઉતારવાનો તો રહી ગયો.
હું?
જયમા તારે વીડિયો ઉતારવાનો બાકી રહી ગયો. એમાં એવું થયું, પહેલાં છે ને હું બેડશીટ લઈને આવી ને ત્યારે જયદીપ છે ને છાયાબેન એમના અહીંયા શેરીને નાકે બળુભાઈ અને જયદીપ બે બેઠા હતા. તો હેતરાજ કહેશે મારે સૌર્યરાજના ઘરે રમવા જવું છે. હેતરાજ ત્યાં રમવા ગયો અને હું ઘરે આવતી રહી. ઘરે આવીને મેં બેડશીટ ધોવા નાખી, કપડાં હંકેલ્યા અને પછી મેં રાંધવાની તૈયારી કરી. તો રીંગણનું અને પાપડીનું શાક બનાવ્યું હતું અને રોટલી બનાવી હતી. તો હજી શાક વઘારતી હતી ત્યાં સૌર્યરાજ આવ્યો, એ કે મારે હેતરાજના ઘરે રમવા જવું છે. તો પછી હું છે ને શાક વઘારીને રોટલી બનાવતી હતી અને જયદીપને સૌર્યરાજને ને હેતરાજના ત્રણેયને જમવા દઈ દીધું અને પછી હું જમવા બેસી જઈ, એમાં વીડિયો ઉતારવાનો રહી ગયો. અને પછી સૌર્યરાજને છે ને યાદ આવી ગયું અચાનક કે મારા મમ્મી સમોસા બનાવવાના હતા. તો એને કહેશે મને ઊંઘ આવે છે એમ કરી અને પછી એને ઘરે જવું હતું તો એને ભાઈ આવીને લઈ ગયા. અને હેતરાજ જો આજ બપોર સૂતો નતો ને એટલે એ ભાઈ સૂઈ ગયા છે. એને ઊંઘ ચાંદની આવી હતી પણ એ કે તું ઘડીક મારા જોડે હું ને તો એ કે હું સૂઈ જાઉં. તો મારે જે વાસણ ધોવાના બાકી હતા મેં વાસણ ધોવા પાણી ગરમ મૂક્યું અને આંખમાં છે ને આપણે આજ જે ટીપા આપ્યા છે આઈ ડ્રોપ એ નાખી અને પા જેટલી થોડીક વાર આપણે હેતરાજ જોડે સૂતા ત્યાં સુધી હેતરાજે સૂઈ ગયો અને આપણે ટીપાઈ નખાઈ ગયા. તો પાણી ગરમ છે ત્યાં સુધી વાસણ ધોઈ નાખવી અને વિડીયોનો હવે આપણે એન્ડ કરી દઈએ. વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.